Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ઘરે બેઠા કઈ રીતે આઈબ્રો કરવો જોઈએ એનો એક મેં વીડિયો બનાવ્યો હતો. એ વિડીયોમાં મને કમેન્ટ આવી હતી કે અમે ઘરે બેઠા આઈબ્રોની પ્રેક્ટિસ તો કરીએ છીએ, પણ પોતાની જાતે જ્યારે આઈબ્રો કરીએ તો તમને ખબર જ હશે કે આ રીતે પકડવાનું હોય છે. જો આ રીતે પકડવાનું હોય છે ને, હવે જ્યારે પોતાની જ જાતે આઈબ્રો કરતા હોય છે તો બંને હાથ તો આ રીતે રોકાઈ જાય, તો પછી આઈબ્રો કઈ રીતે કરવો જોઈએ? તો એના એક સોલ્યુશન માટે હું એક નવી પદ્ધતિ લઈને આવી છું. એકદમ નવી રીત છે, તો ફોલો જરૂર કરજો. બીજી વાત એ કે હું પોતે આ રીત અપનાવતી નથી, હું પોતે છે ને પાર્લરમાં આઈબ્રો કરવા જાઉં છું, એટલે હું તમને ખાલી પદ્ધતિ બતાવીશ કે તમે આ રીતે આઈબ્રો કરી શકો છો, યાની કે પ્રેક્ટિસ કરી શકો છો, પોતાની જાતે પણ આઈબ્રો કરી શકો છો. પણ કોઈ એવી કમેન્ટ ના કરતા કે બેન તમને પ્રોપર તરીકે નથી આવડતું. હું તમને ખાલી રીત બતાવું છું કે પછી હું તમને શીખવાડું છું કે તમે આ રીતે કરી શકો છો. જો હું આ રીત કરતી નથી એટલે મને આવડતું નથી, એ વાત સમજી લેજો. બીજું કે આજે મારી તબિયત ખૂબ જ ખરાબ છે, એમ તો 2 દિવસથી તબિયત ખૂબ જ ખરાબ છે, બેસાતું પણ નથી, તોય છતાંય તમારી માટે હું આ વીડિયો બનાવું છું. તો એના માટે તો લાઇક શેર જરૂર કરવાનું છે અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે શું કરવાનું છે? સૌથી પહેલી રીત એ છે કે તમારે છે ને તમારો ચહેરો છે ને એકદમ સાફ કરી નાખવાનો છે. ફેસવોશથી સાફ કરવાનું છે કે આ સાબુનથી સાફ કરવાનું છે, જેનાથી ચહેરાની જે ચિકાસ હોય ને એ દૂર થાય, જેનાથી સ્કિન કટ ના થાય. બીજી એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે પાવડર લેવાનો છે. ચહેરો સાફ કર્યા પછી ડ્રાય થઈ જવો જોઈએ, એમના પાણીવાળા ચહેરા પર આઈબ્રો નથી કરી નાખવાનો. પાવડર લેવાનો છે, આ રીતના લઈ અને પછી જ્યાં પણ તમારે આઈબ્રો કરવાનો છે, યાની કે આ સાઈડમાં આઈબ્રો કરવાનો છે તે આ સાઈડમાં આઈબ્રો, જે સાઈડમાં તમારે આઈબ્રો કરવાનો છે ત્યાં છે ને આવી રીતે નીચે પાવડર એપ્લાય કરી નાખવાનો. જો કર્યો પાવડર એપ્લાય કરીને પછી બીજું શું કરવાનું છે ફ્રેન્ડ્સ? હવે ફ્રેન્ડ્સ, મોસ્ટ ઓફ જે વ્યક્તિને નડે છે, શું નડે છે કે આ સાઈડ આઈબ્રો કરવામાં કે હેર લેવામાં કંઈ પણ પ્રોબ્લેમ નથી આવતી, એટલે સ્કિન કટ નથી થતી. કે નીચે પણ અહીંથી આપણે આઈબ્રો લઈએ, આઈબ્રોના જે હેર લઈએ છીએ ત્યારે પણ પ્રોબ્લેમ નથી આવતી. પ્રોબ્લેમ ક્યાં થાય છે? અહીંયા થાય છે. જો અહીંયા અને અહીંયા, અહીંયા છે ને સ્કિન એકદમ નાજુક હોય છે, યાની કે સ્કિન છે ને કરચલીઓવાળી હોય છે. જુઓ આ છે ને એ કરચલીઓવાળી હોય છે, એને જ્યારે આપણે આવી રીતે પકડી રાખીએ તો એકદમ ટાઈટ થાય છે, જેનાથી સ્કિન કટ ન થાય. પણ પોતાની જાતે કરીએ તો એ તો પ્રશ્ન રહેવાનો છે. તો હવે શું કરવાનું છે? મેઇન વસ્તુ, તો બીજી વસ્તુ તમારે હવે લેવાની છે એ છે સેલો ટેપ લેવાની છે અને કાતર લેવાની છે. હવે આનો કઈ રીતે તમારે ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને બતાવું. તો તમારે લેવાની છે જો આ રીતની સેલો ટેપ. આ સેલો ટેપનો ગ્લો બરાબર નથી, પરંતુ હું ખાલી તમને બતાવું છું કે આ રીતના તમે કરી શકો છો ઘરે બેઠા, એ રીત બતાવું છું. આ રીતના કરીને પછી શું કરવાનું ખબર ફ્રેન્ડ? સૌથી પહેલાં છે ને આ નીચે આ રીતે કરી નાખવાનું. જો આ રીતે પકડી અને અહીંયા રાખવાનું, અહીંયા અહીંયા, અને અહીંથી આમ ખેંચી અને આ હેર છે ને પાપડના હેર એનો આવે અહીંયા સેજ આમાં હાથ રાખવાનો અને અહીંયા આમ કરવાનું. હવે હું બોલીશ નહીં, ખાલી ફટાફટ તમને કરીને બતાવીશ.
ઉપરથી છે ને આવી રીતે ખેંચવાનું. જો આવી રીતે સેલોટેપ છે ને, એક સારી ગુંદરવાળી સેલોટેપ સારી ચીપકી રહીને એવી લેજો, કારણ કે મારી સેલોટેપ છે ને એ બરાબર નથી, પણ મારે તમને વિડીયોમાં દેખાડવું છે કે આ રીતે તમે કરી શકો છો. જો આ રીતે. હવે શું કરવાનું છે, તમારે દોરી લેવાની છે. હવે આ આઈબ્રોની જે દોરી આવે છે એને કઈ રીતે પકડવી, કઈ રીતે પ્રેક્ટિસ કરવી એનો પણ વીડિયો બનાવ્યો છે, તો એ વીડિયો જરૂર જોઈ લેજો હું કેવી લાગુ છું. હવે શું કરવાનું કે તમારે જે આ સાઈડના હેર છે ને, જો દેખાય છે ને, જો કદાચ તમને ન દેખાય તો તમારે પાસે આવો અરીસો હોવો જોઈએ, કારણ કે મને આમાં હેર પૂરા નથી દેખાતા, જે હું આમ મોબાઈલમાં જોઉં છું એ રીતના હેર નથી દેખાતા, પણ હું કદાચ અરીસામાં જોઉં તો મને પ્રોપર હેર દેખાઈ રહેશે. પછી કઈ જગ્યાએ હરખું ખેંચાયેલું, જો આ રીતે અહીંયા પણ એક સેલોટેપ લગાડી નાખજો. જો આ બાજુ અહીંયા પણ છે, કારણ કે અહીંથી લેવામાં પણ કેવરાશે, એટલે આ રીતે. અને જે પાપડની હેર છે ને એ ન આવે એ વાતનું ધ્યાન રાખજો. ઉપર તો બરાબર પ્રોપર રીતે ચોંટી ગઈ છે. જો આ રીતે હજી એવું લાગે તો એક અહીંયા પણ લગાડી નાખજો, જેનાથી સ્કિન ટાઈટ થઈ જાય અને સ્કિન કટ ન થાય. પછી તમારે શું કરવાનું, જો તમને ખાલી એક પદ્ધતિ બતાવી દઉં કે તમે આ રીતે કરી શકો છો. આ રીતે લઈ અને પછી જો અહીંથી આવી ગયા ફ્રેન્ડ્સ. જો મોબાઈલમાં છે ને ફ્રેન્ડ, મારો જે આઈબ્રો છે ને એકદમ લાઇટ દેખાય છે, પરંતુ તમે આ રીતે પ્રેક્ટિસ કરી શકો છો. હવે એને રિમૂવ કરીને હું તમને ખાલી પ્રેક્ટિસ એક શું કહેવાય એને એક નમૂનો દેખાડું છું, એક ઉદાહરણ દેખાડું કે તમે આ રીતે કરી શકો છો. આ રીતના હવે પછી હું તમને કાઢીને દેખાડું. જો હવે ફ્રેન્ડ્સ, કદાચ તમે એકવાર કરશો ને તો તમારાથી કદાચ હેર આવે, કેમ કે પ્રેક્ટિસ નથી ને, એટલે તમારે આ રીતે પ્રેક્ટિસ કરશો ને તો ઘરે બેઠો તમારી જાતે જ તમે આઈબ્રો કરી શકો છો. તો આ વિડીયોની માહિતી થોડીક પણ તમને જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો. અને આજ મારી તબિયત ખરાબ છે છતાં પણ વીડિયો બનાવ્યો છે, તો એના માટે પણ કમેન્ટ જરૂર કરજો. અત્યારની માટે બાય બાય.